આ શાકભાજીનું તમે ઉત્પાદન લો છો, એનું વેચાણ ક્યાં કરો છો?
99% તો લગભગ ઘેરથી જ બધું વેચાણ થઈ જાય છે.
ઓકે.
દર શનિવારે બધેલું છે, ગાંધીનગરથી ગાડી આવે છે, આપણે અહીંથી જ બધું જ 5-5 કિલો શાકભાજી જાય ત્યાંથી ઓર્ડર કરીએ એ પ્રમાણે. મગફળીનું પણ ઘેર બેઠા તેલ કઢાઈને જ એનું વેચાણ કરીએ છીએ.
મગફળીના તેલનું પણ ઘર બેઠા તેલ કઢાઈને પછી વેચાણ કરો.
ઘઉંનું એ આગળથી બુકિંગ થઈ ગયેલું છે.
ઘઉંનું પણ અત્યારે બુકિંગ થઈ ગયેલું છે.
બુકિંગ થઈ ગયેલું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે જે છેલ્લા 8 વર્ષથી ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતી કરે છે. તો પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતો કયા કયા શાકભાજીનું વાવેતર કરે છે, કયા કયા પાકો લે છે, એના માટે વેચાણ ક્યાં કરે છે, કઈ પદ્ધતિથી વાવેતર કરે છે, એના વિશે આજની કૃષિ માહિતીમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
ઠાકોર સનાજી ભીખાજી, ગામ ટીંબા, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા.
ઓકે, બરાબર. તો તમે આ આખું ફાર્મ છે તે કેટલા વીઘાનું ફાર્મ હશે આપણું?
એ 8થી 9 વીઘાનું ફાર્મ છે.
ઓકે, અને આપણા ફાર્મનું નામ શું છે?
SS ગૌસેવા પ્રાકૃતિક ફાર્મ.
ઓકે, બરાબર. અને તમે આ કેટલા વર્ષથી ઓર્ગેનિક ખેતી કરો છો?
પ્રાકૃતિક ખેતી 2018થી ચાલુ કરી છે.
ઓકે, એટલે છેલ્લા 7-8 વર્ષથી તમે ઓર્ગેનિક ખેતી કરો છો, બરાબર.
7.
ઓકે, તો તમે આ બાજુમાં જે બનાવ્યું છે આ શું બનાવેલું છે?
આ વર્મી કમ્પોસ્ટ બનાવેલું છે, અળસિયાનું ખાતર.
ઓકે, હા હા, બરાબર.
એનું વર્મી વોશ નીકળે છે.
આ વર્મી વોશ નાખો, બરાબર. ઓકે,
એમાં આખો દિવસ થોડું થોડું આવીને સ્ટોક થાય એટલે પાછું લઈ અને આ બેરેલમાં નાખીએ છીએ. એ બધું વર્મી વોશ જ ભરેલું છે.
બરાબર. ઓકે, આ બધું વર્મી વોશ જ ભરેલું છે,
અને વર્મી વોશ અને પોણી હંગાથી દવા દઈએ અને છંટકાવમાં દવા દઈએ.
બરાબર. ઓકે, લગભગ આ વર્મી કમ્પોસ્ટ ખાતર કેટલા દિવસમાં તૈયાર થાય?
અરે 45-50 દિવસે તૈયાર થાય.
45-50 દિવસે તૈયાર થઈ જાય છે, બરાબર.
તૈયાર થઈ જાય.
ઓકે, અને પછી આ બાજુમાં તમે આ શું બનાવેલું છે?
એ તો 5000 જીવામૃત બનાવવાનો પ્લાન્ટ બનાવ્યો છે.
5000 લીટર એક સાથે.
હા, એક સાથે 5000 લીટર
ઓકે, એનો પ્લાન બનાવેલો છે, હજી ચાલુ કરેલું નથી.
પ્લાન્ટ બનાવેલો. હા, એટલે એકમાં બનાવેલો છે, બીજું હજી બનાવવાનું ચાલુ જ છે.
ઓકે,
શરૂઆત જ હજી હવે કરી છે એની.
આ શું બનાવેલું તમે?
આ અજોલા છે.
અજોલા છે, બરાબર. આનો ઉપયોગ શું થાય?
આનો ઉપયોગ પશુને એક ટાઈમ એક પશુ દીઠ 250 ગ્રામ ખોણ ભેગા મિક્સ કરીને હાલવાના થાય.
ઓકે, તો એક ખાંડની આપણે અવેજી પૂરી કરે બજોલા.
હા,
બરાબર.
ખોણના પૂરું કરે ને દૂધમાંય વધારો થાય ને ફેટમાંય વધારો થાય.
ઓકે, તો પછી તમે આ શાકભાજીમાં પણ ઘણા બધા પાકો કરેલા છે, તો થોડા શાકભાજી વિશે પણ માહિતી આપો.
આ દેશી લહણ છે, લાલ લસણ.
બરાબર. ઓકે.
આ કુબી છે, લાલ કુબી.
ઓકે, આ લાલ કોબીજ છે અને આ દેશી લસણ છે.
હા,
તો આ શાકભાજીમાં ઓર્ગેનિકમાં કોઈ પ્રશ્નો આવે છે તમને?
ના, આપણને કોઈ પ્રશ્ન નહીં. એનો દવા એ પણ જાતે બનાવીએ. દસ પણ અરક છે, નિમાસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે.
ઓકે. બરાબર.
લસણ એ પણ જે અમુક એનો પત્તો બધો નીકળી એ ચટણી કરી અને એ મૂકી દેવાનું, તો એનો વેસ્ટ જતું નહીં, કારણ કે આ એ દવાના કામમાં ઉપયોગ થઈ જાય છે પ્રાકૃતિકમાં.
ઓકે. બરાબર. તો શાકભાજીમાં તમે બીજું શું શું કરો?
શાકભાજીમાં હળદર છે, રીંગણ છે, ધોણા છે, ટોમેટા છે.
બરાબર. લગભગ 1થી 2 વીઘામાં શાકભાજીનું વાવેતર કરતા હશો?
હા, 2 વીઘામાં બધી અલગ અલગ શાકભાજી.
ઓકે, તો પછી આ શાકભાજીનું તમે ઉત્પાદન લો છો, એનું વેચાણ ક્યાં કરો છો?
99% તો લગભગ ઘેરથી જ બધું વેચાણ થઈ જાય છે.
ઓકે.
દર શનિવારે બધેલું છે, ગાંધીનગરથી ગાડી આવે છે, આપણે અહીંથી જ બધું જ 5-5 કિલો શાકભાજી જાય, ત્યાંથી ઓર્ડર કરીએ એ પ્રમાણે
ઓકે, તો દર શનિવારે તમે ત્યાં મોકલાવો છો. બરાબર.
મોકલાઈએ છીએ.
તો પછી તમને ઓર્ગેનિક ખેતી ફાયદાકારક લાગે છે કે પછી?
ફાયદાકારક તો છે જ, કારણ કે આપણને જે બજાર ભાવ કરતાં આપણો ભાવ સારો મળી રહેશે, ઘેર બેઠા ભાવ મળી રહે.
ઓકે.
મગફળીનું પણ ઘેર બેઠા તેલ કઢાઈને જ એનું વેચાણ કરીએ છીએ.
મગફળીના તેલનું પણ ઘર બેઠા તેલ કઢાઈને પછી વેચાણ કરો.
હા, ઘઉંનું એ આગળથી બુકિંગ થઈ ગયેલું છે, બુકિંગ થઈ ગયેલું છે.
ઘઉંનું પણ અત્યારે બુકિંગ થઈ ગયેલું છે. બરાબર. તો તમે અત્યારે આપણે જોઈએ તો તમારા પ્રશ્નો કયા આવી ઓર્ગેનિક ખેતીમાં અત્યારે?
ઓર્ગેનિક ખેતીમાં તો કોઈ પ્રશ્ન તો હાલ પહેલાં પ્રશ્ન હતો, પણ હાલ તો જે જમીનો ફળદ્રુપતા થઈ જાય એટલે કોઈ પ્રશ્ન આવતો નહીં.
બરાબર. તમને એક એવું લાગતું નહીં થોડું માર્કેટનો પ્રશ્ન આવતો હોય એવો?
હા, માર્કેટનો તો થોડો પ્રશ્ન આવે, પણ તોય આપણને શું છે, ઘેર બેઠા અમુક વેચાય ને થોડો ભાવમાં થોડું મળી રહે, એટલે આપણને થોડું
બરાબર.
અનુકૂળતા આવે છે.
શું લાગે છે આ ઓર્ગેનિક ખેતીનું ભવિષ્ય તમને?
આગળના સમયમાં તો, કારણ કે આગળ જે લોકો બીજા કેમિકલથી કરે છે ને એ આગળના પરિણામો ખોટા જ છે. અને દરેક ખેડૂતને આપણે એવું માને છે, દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે અને વેચાણ ના કરે તો બરાબર, એના ઘર માટે પ્રાકૃતિક ખેતી કરે.
બરાબર. સરસ સરસ. પછી બાગાયતમાં તમે કોઈ ફળ પાક એવું વાવેતર કરો છો?
હા, બગાયતમાં મોસંબી વાયેલી છે, ઓબળા છે, ઓબા છે, પપૈયા છે, એ બધું થોડું થોડું બધું જ વાયેલું છે.
બરાબર. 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 ઓકે.
તો તમારે કોઈ ખેડૂતોને સંદેશો આપવો છે કે તમે ઓર્ગેનિક તરફ આવો એવો?
હું તો એવું જ ખેડૂતોને કહું છું કે બધા ખેડૂત પ્રાકૃતિક કરે અને પોતે સારું ખાય.
બરાબર, ઓકે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઓર્ગેનિક એટલે પ્રાકૃતિક ખેતી વિશેની. તો ખેડૂતો, કહેવાનો મતલબ એ છે કે તમે પોતાના પરિવાર માટે થોડું ઘણું ઓર્ગેનિક ચાલુ કરો. આપણે સારું ખાશું તો આવનારી પેઢી આપણી સારી રીતે રોગમુક્ત જીવન જીવી શકશે. ધીમે ધીમે બદલાવ આવશે ઓર્ગેનિક ખેતીમાં. તો આ રીતે આપણે આપણા પરિવારથી ચાલુ કરીએ. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.